રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે છે રવિવાર, 9 નવેમ્બર 2025, સપ્તાહનો અંતિમ આજનો દિવસ અનેક રાશિઓ માટે નવી ઉર્જા, આત્મવિશ્વાસ અને ઉત્સાહ ભરેલો રહે છે. ચાલો જાણીએ કે આજનો દિવસ તમારા માટે શું લઈને આવ્યો છે. મેષ રાશિથી મીન રાશિ સુધીના જાતકોનું વિગતવાર દૈનિક રાશિફળ ચાલો જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ નવો ઉલ્લાસ આપશે. કાર્યસ્થળ પર સહકર્મીઓની મદદથી કામ સરળ બની જશે. વ્યવસાયમાં નફાનો દોર ચાલુ રહેશે. માનસિક શાંતિ મળશે અને પરિવાર સાથે આનંદમય ક્ષણો વિતાવશો. ગુસ્સો ટાળો અને આજે સ્વજનોની સલાહને મહત્ત્વ આપો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજે તમારી પ્રતિભા અને ધીરજથી મોટો નિર્ણય લેશો, જે આગળ લાભદાયક સાબિત થશે. નોકરીમાં પ્રમોશનની શક્યતા રહેલી છે. દાંપત્ય જીવનમાં પ્રેમ વધશે. ધાર્મિક કાર્યમાં ભાગ લો, મનને શાંતિ મળશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજનો દિવસ ઉતાર ચઢાવવાળો બની શકે છે. આર્થિક બાબતોમાં સાવધાની રાખો. સંબંધોમાં સ્પષ્ટતા રાખો, નહીં તો ગેરસમજણ ઊભી થઈ શકે છે. આજની સલાહ જોઈએ તો અજાણ્યા લોકો પર અંધવિશ્વાસ ન કરવો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. પરિવાર સાથે આનંદપૂર્ણ સમય પસાર કરશો. નવું કામ શરૂ કરવા માટે શુભ દિવસ રહેલો છે. પ્રેમીજનો સાથે સંબંધ વધુ મજબૂત બનશે. આરોગ્ય એકદમ સારું રહેશે. વૃદ્ધોના આશીર્વાદ લો, સફળતા ઝડપથી મળશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. નવા વિચારોને કારણે આજનો દિવસ સર્જનાત્મક રહેશે. કામમાં પ્રશંસા મળશે. વિદ્યાર્થીઓ માટે અનુકૂળ દિવસ છે. આત્મવિશ્વાસ ઊંચો રહેશે. અહંકાર ટાળો અને વિનમ્રતા જરૂરથી બનો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ.
આજે કોઈ મહત્વપૂર્ણ કાર્યમાં વિલંબ થઈ શકે છે, પરંતુ ધીરજ રાખશો તો અંતે સફળતા તમારી જ રહેશે. આર્થિક બાબતોમાં સુધારો થઈ શકે છે. સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો અને વધુ તણાવ ન લો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. વ્યવસાયિક ક્ષેત્રે શુભ સમાચાર મળી શકે છે. મિત્રો અને પરિવાર સાથે આનંદદાયક વાતાવરણ રહેશે. મન પ્રસન્ન રહેશે અને આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે. લક્ષ્ય તરફ ધીરજપૂર્વક આગળ વધો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે મનમાં ઉત્સાહ રહેશે. નવા લોકો સાથે મુલાકાત થશે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. નોકરીમાં સુધારો શક્ય રહેલો છે. જૂના વાદ વિવાદોનું સમાધાન શાંતિથી કરો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થવાની શક્યતા રહેલી છે. કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે. પરિવારના સભ્યો સાથે ખુશી વહેંચશો તો ધનના મામલામાં સાવચેત રહો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. વ્યવસાયમાં નફો મળી શકે છે. નવી તક મળી શકે છે. આજે મહત્વના લોકોને મળવાનો મોકો મળી શકે છે. આરોગ્ય થોડી કમી દેખાઈ શકે છે. આરામ લો. સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કામમાં નવી દિશા મળી શકે છે. માનસિક શાંતિ અને આનંદ મળશે. પ્રેમ સંબંધમાં નવો રંગ ચડશે. વિદેશ સંબંધિત કામોમાં સફળતા જરૂરથી મળી શકે છે. ભાવનાત્મક નિર્ણયો ટાળો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. દિવસ એકદમ ઉત્તમ રહેશે. નવો પ્રોજેક્ટ અથવા યોજના સફળ બનશે. પરિવારમાં આનંદનો માહોલ રહેશે. આરોગ્યની દ્રષ્ટિએ લાભદાયક દિવસ રહેશે. ભગવાન પ્રત્યે આભાર વ્યક્ત કરો અને દાન પુણ્ય જરૂરથી કરો. આજનો સુવિચાર: સકારાત્મક વિચાર, સારા કર્મ અને શુદ્ધ મન એ જ જીવનને આનંદમય બનાવે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને. રાધે રાધે.